પોરબંદર મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસના સહયોગથી અમુક રસ્તાઓ ઉપર કે જ્યાં થોડીક અડચણરૂપ હતી, તેથી છેલ્લા બે દિવસથી ત્યાં લારી ગલ્લા રેકડીઓ હટાવવાની કામગીરી શરૂ થઈ શરૂ થઈ છે. S V P road, M G road, Sudama મંદિર, બંગડી બજાર, ત્યાંથી જે નડતરરૂપ હતી જાહેર રસ્તા ઉપર અને અવર જવરમાં એમની રેકડીઓ હટાવી દીધી છે.
આપણે રેકડી ધારકોને કયા પ્રકારના નિયમોનું પાલન કરવાનું રહેશે? ધંધો કરવા માટે ક્યાં ઊભવાનું રહેશે? એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ખરી?
એમને જે નિયત જગ્યાઓ ફાળવેલી હોય તે જગ્યાએ એમને ત્યાં ધંધો કરવાનો રહેતો હોય છે અને જો ત્યાં જગ્યા ઉપર ના ઊભા રહે તો કાયદેસરની નિયમો મુજબની કામ કાર્યવાહી કરવાની થાય છે.
આજે પોરબંદરમાં જે પોલીસ ખાતું અને નગરપાલિકા જે સારું કામ કરે છે એમાં અમે સંયમ છે કે એકદમ સારી વાત છે કે પોરબંદરમાં રેકડી હટાવે છે, આડાઅવળા જે કોઈ લારી હોય હટાવે છે, એ બધી વસ્તુ સારી વાત છે. આજે પોરબંદરમાં અમારી સામાન્ય દુકાનમાંથી કે અમારી દુકાનમાંથી કોઈ નાનકડો બાળક એક પાંચ રૂપિયાની વેફરનું પડીકું બાળક ઘા કરે છે તો એના ઉપર તમે વેપારી ઉપર ફાઇન કરો છો. હવે એ ભાઈ છે, નાનો બાળક છે, એના બાપા આજીજી કરે છે, એ માફી માંગે છે, છતાં તમે દુકાનવાળાને પકડી ને ફાઇન કરો તો આવી વ્યવસ્થા જો તમે જાળવો તમે રાજી છે. આના માટે તમારે બંગડી બજારમાં ચોખાઈ રાખવી પડશે, માણસો રાખવા પડશે અને આઠ દિવસની વોર્નિંગ આપવી પડશે કે તમે લોકો કોઈ વેફર ફેંકશો તો વ્યક્તિ ઉપર જ ફાઇન થશે.